હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શાકની પણ જરૂર ન પડે તેવી આપણે દાળ બનાવીશું. તો આ દાળ બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલી મગની જે છોડાવાળી દાળ આવે છે તે લીધેલી છે, અડધી વાટકી લીધેલી છે અને 2 ચમચી જેટલી મેં અહીંયા ચણાની દાળ લીધેલી છે. બંને દાળને આપણે સાફ ધોઈ લઈશું, 2થી 3 પાણીથી પહેલાં ધોઈ લઈશું અને અડધો કલાક જેટલી એને પલાળી રાખીશું. પલાળી રાખીશું એટલે આપણે એકદમ દાળ એકદમ સરસ રીતે બાફતી વખતે ગળી જાય. મારી પાસે અહીંયા તૈયાર દાળ છે. હવે આપણે એને પાણીની તારી અને એને આપણે કુકરમાં બાફવા મૂકી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને એને 3 સીટી આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. 3 સીટી થઈ જાય એટલે આપણે કુકરનું ઢાંકણ ખોલીને તમે જોઈ શકો છો સરસ એવી દાળ થઈ ગયેલી છે. તો હવે આપણે એક કડાઈની અંદર 3થી 4 ચમચી જેટલું આપણે તેલ મૂકીશું અને જીરું અને હિંગનો વઘાર કરી દઈશું અને તજ, લવિંગ અને તમાલપત્ર જે આવે છે તે આપણે વઘારમાં મૂકીશું, તેનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. અને હું અહીંયા લીલા લસણનો ઉપયોગ કરું છું. તમારી પાસે જો લીલું લસણ ન હોય તો સૂકું સૂકું લસણ પણ તમે ઉમેરી શકો છો. અને એક ઝીણો સમારેલો મેં અંદર કાંદો ઉમેરેલો છે. કાંદાને આપણે 3થી 4 મિનિટ જેટલું એને થવા દઈશું. તમારી પાસે જો સમય ન હોય તો તમે દાળને નહીં પલાળો અને ડાયરેક્ટ કરશો તો પણ ચાલશે. કુકરમાં એક વિસલ વધારે લગાવવાની એટલે ફટાફટ થઈ જાય. કાંદો આપણે થઈ જાય, 3થી 4 મિનિટ થઈ જાય એટલે આપણે એક ઝીણું સમારેલું અંદર ટામેટું ઉમેરી દઈશું અને ટામેટાને પણ આપણે 3થી 4 મિનિટ જેટલું થવા દઈશું. બંને જ વસ્તુ બરાબર થઈ જાય એટલે આપણે તેની અંદર રેગ્યુલર જે મસાલા કરીએ છીએ તે આપણે મસાલા ઉમેરી દઈશું. આપણે સ્વાદ મુજબ અંદર મીઠું, મરચું, હળદર અને ધાણા જીરું ઉમેરીશું. અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો પણ ઉમેરીશું. ગરમ મસાલો નાખવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. મસાલાને એકાદ 2 મિનિટ આપણે થવા દઈશું, શેકાવા દઈશું બરાબર. અને પછી આપણે 1થી 1.5 વાટકી જેટલી અંદર ઝીણી સમારેલી પાલક આવે તે આપણે અંદર ઉમેરી દઈશું. પાલકને થતાં વાર નથી લાગતી એટલે 3થી 4 મિનિટ પાલકને આપણે થવા દઈશું. મસાલો બધો એક સરખો પાલકની અંદર પણ લાગી જાય તેના માટે આપણે 3થી 4 મિનિટ એને થવા દઈશું. વળી પાછું આપણે જોઈ લેવાનું, 3થી 4 મિનિટ થઈ જાય એટલે આપણે જે બાફેલી દાળ છે તે પણ એની અંદર ઉમેરી દેવાની છે.
દાળ ઉમેરી અને બરાબર એને મિક્સ કરી દેવાનું અને અડધી વાટકી જેટલું આપણે અંદર અડધા અડધા કપ જેટલું અંદર આપણે પાણી ઉમેરી દઈશું અને દાળને બરાબર થવા દઈશું. અડધો કપ પાણી ઉમેરી અને દાળને મિક્સ કરી બરાબર અને એને ઢાંકણ ઢાંકી અને લગભગ 4થી 5 મિનિટ જેટલું એને થવા દઈશું. 4થી 5 મિનિટ થઈ જાય પછી જોઈ લેવાનું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી દાળ તૈયાર છે. તો હવે આપણે અડધા લીંબુનો રસ અંદર ઉમેરીશું. લીંબુના રસથી એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને ઝીણી સમારેલી મેં અહીંયા કોથમીર લીધેલી છે, તે એની અંદર ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવી આપણી દાળ તૈયાર છે. ખાવામાં પણ એકદમ સરસ લાગે છે, પૌષ્ટિક પણ છે. સાંજે જમવામાં બાજરીના રોટલા, ભાખરી સાથે પણ, રોટલી સાથે આ દાળ એકદમ સરસ લાગે છે. તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.